દસ વાર ચા પીવા જાવ તોય કોઈ દી તમને એવું નહીં કે તમે ફરી વાર આયા કીધું. તો આ ભગવાન છે એનો પુરાવો છે. ભલા માણસ એક વાર આ તપેલા સડે એમાંથી હિસાબ વગરના જમશે તો આ ભગવાન નથી, બીજું શું છે?
નમસ્કાર દર્શક મિત્રો, સુરાપુરા દાદાનું સાનિધ્ય ભોળાદ ભાલ. મિત્રો, વીર રાજય દાદા અને વીર તેજય દાદાનું સાનિધ્ય મિત્રો, જ્યાં સુરાપુરા દાદા સાક્ષાત બિરાજમાન છે. મિત્રો, વિડીયોની અંદર આપણે જોઈ રહ્યા છીએ કે મિત્રો સુરાપુરા દાદાનો આઠમો પાટોત્સવની ઉજવણી કરવામાં ધૂમધામથી આવી હતી. મિત્રો, વિડીયોની અંદર મિત્રો હજારોની સંખ્યામાં છે તે મિત્રો સુરાપુરા દાદાના સાનિધ્યમાં ભક્તો આવ્યા હતા. તે માટેની પ્રસાદની વ્યવસ્થા માટે મિત્રો આપણે રસોડાની વ્યવસ્થા જે જોઈ રહ્યા છીએ મિત્રો, ખરેખર ખૂબ જ છે તે વિશાળકાય રસોડાની વ્યવસ્થા કરવામાં આવી છે. સુરાપુરા દાદાના સાનિધ્યમાં મિત્રો લાખોની છે સંખ્યામાં છે તે મિત્રો દાદાના છે તે ભક્તો આવતા હોય છે. અને મિત્રો એક વખત છે તે મિત્રો દાદાના સાનિધ્યમાં પ્રસાદ બન્યા બાદ મિત્રો કેટલા લોકો છે તે મિત્રો દાદાનો પ્રસાદ ગ્રહણ કરે છે તે પણ નક્કી નથી હોતું. મિત્રો, વિડીયોની અંદર આપણે વિશાળકાય તપેલા અને મિત્રો મોટા મોટા કટ્ટા છે તે મિત્રો વિડીયોની અંદર પ્રસાદ માટે બનતા હોય તે જોઈ રહ્યા છીએ. જે મિત્રો આઠમો પાટોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે તે અંગે મિત્રો તમામ લોકોને છે તે પ્રસાદની વ્યવસ્થા માટે મિત્રો વિડીયોમાં આપણે જોઈ શકીએ છીએ ખૂબ સારી એવી વ્યવસ્થા કરવામાં આવી છે. દાદાના સાનિધ્યમાં મિત્રો પ્રસાદનો છે તે ખૂબ અનોખો મહિમા રહેલો છે. મિત્રો, સુરાપુરા દાદાના ભુવાજી Danbhabapu તમામ લોકોને છે તે મિત્રો દાદાના પ્રસાદ માટે ખૂબ આગ્રહ કરતા હોય છે. મિત્રો, વિડીયોની અંદર આપણે જોઈ શકીએ છીએ કે મિત્રો વિશાળકાય રસોડાની વ્યવસ્થા કરવામાં આવી છે. મિત્રો, લાખો લોકોની છે તે રસોઈ મિત્રો સુરાપુરા દાદાના સાનિધ્યમાં તૈયાર કરવામાં આવી રહી છે. આ ઉપરાંત પણ મિત્રો સુરાપુરા દાદાના સાનિધ્યમાં પ્રસાદનો એક અનોખો મહિમા રહેલો હોય છે. મિત્રો, ક્યારે પણ મિત્રો લોકો રાતના બે વાગ્યે જાય ત્યારે પણ મિત્રો દાદાના સાનિધ્યમાં છે તે મિત્રો લોકોને પ્રસાદની વહેંચણી કરવામાં આવતી હોય છે. અને મિત્રો સુરાપુરા દાદાના સાનિધ્યમાં જે લાખોની સંખ્યામાં છે તે દાદાના સાનિધ્યમાં સુરાપુરા દાદાના દર્શન કરવા માટે જે કોઈ લોકો છે તે મિત્રો આવે છે તેની માટે મિત્રો તેમને કંઈ અગવડતા ના પડે તેની ઉત્તમ વ્યવસ્થા કરવામાં પણ આવી રહી છે. મિત્રો, વિડીયોમાં પણ આપણે જોઈ શકીએ છીએ કે મિત્રો સુરાપુરા દાદાના ભુવાજી Danbhabapu છે તે મિત્રો છે તે સદૈવ રસોડામાં કાર્યરત રહેતા હોય છે. તો મિત્રો આ અંગે તમે શું કહેવા માંગશો તે કોમેન્ટ બોક્સની અંદર જણાવી દીજો.